નમસ્કાર ખેડૂત મિત્રો, આજનો વિડીયો ખૂબ જ નાનો છે પણ તમારા માટે ખૂબ ઉપયોગી છે. તો આજે વાત કરીશું કે ભૂંડ ખેતરમાં આવતા હોય તો આટલું કરો. આ જુગાડ ખેડૂતને માટે વરદાન સાબિત છે. આ જુગાડ કર્યા પછી ખેડૂત એકદમ રિલેક્સ થઈ જશે અને એ માટે આ વિડીયો બનાવી રહ્યા છીએ. તો સ્કીપ કરવાની ભૂલ ન કરતા. ભૂંડ જો આવતા હોય અને ખેતરમાં બગાડ કરતા હોય, કારણ કે હાલ બટાકાની સિઝન છે અને બટાકા માટે ભૂંડ આવતા હોય છે અને બટાકા ખોદી નાખે છે અને પછી એમ જેમ તેમ નાખી દે છે અને પછી કેટલું બધું ખેડૂતને નુકસાન ઝેલવાની વારી આવે છે. તો આ ખેડૂતો માટે ઉપયોગી છે. આપણે આ ટ્રાય કરી છે અને પછી જ આ વિડીયો બનાવીએ છીએ. તો કોઈએ સ્કીપ કરવો નહીં આ વિડીયો, જેથી સ્કીપ કરશો નહીં તો વિડીયોમાં દરેક જાણકારી તમને સમજમાં આવશે અને જો થોડો પણ સ્કીપ કરશો તો તમને જરાય નહીં ખબર પડે. તો આ 100% સાચી વાત છે. તો ચાલો સ્ટાર્ટ કરીએ. તો સૌપ્રથમ તમારે આવી 10 રૂપિયાની કે 12 રૂપિયાની આવી પટ્ટી આવે છે એ લઈ લેવાની છે અને પછી જે તમારી ફેન્સી હોય છે એનો નીચેનો વાયર, છેલ્લે વાયર હોય ત્યાં આ વાયરને ની જગ્યાએ આ પટ્ટીને એક દોરીની મદદથી બાંધી દેવાની છે. કારણ કે ભૂંડને એવું હોય છે કે જો કોઈ પણ વસ્તુ એને ટચ થાય તો એ પાછું વળે છે, એટલે આ દોરી એ જ કામ કરશે અને એકદમ સરળ આ જુગાડ છે. તો આપણે જોઈ શકો છો આવી રીતે બાંધી દેવાની છે અને એકદમ સારી રીતે તમારા બટાકા પાકને ક્યારેય પણ નુકસાન નહીં આવવા દે. અને આ તમારે 10 રૂપિયાની કે 12 રૂપિયાની આવે છે. તો જય હિન્દ, જય ભારત. આ વિડીયો અહીંયા પૂરો થાય છે.